સ્વજનો, કથા એ આપણને એમનેમ સાંભળવા મળતી નથી. આપણા ભાગ્ય હોય અને પેઢીના પુણ્ય કર્મનો ઉદય થયો હોય ત્યારે આપણે ભાગવતજીના શરણે જઈ શકીએ છીએ. આ કોઈ આયોજન કરી નાખે ને કોઈ વાંચી નાખે ને કોઈ સાંભળી નાખે એવી વસ્તુ નથી. આ દુનિયામાં બધું મળે છે, પણ હરિની કથા અને હરિ એ એટલા આનંદ છે એ આપણને એમને મળતા નથી. એ પુણ્ય કર્મનો જ્યારે ઉદય થાય ત્યારે આપણને માણસ તરીકે જન્મ મળે છે આ પૃથ્વી ઉપર. અને મનુષ્ય યોનિમાં આવ્યા પછી એ જ્યારે હજારો જન્મોના પુણ્ય કર્મનો ઉદય થાય ત્યારે આપણને આવી ભાગવત કથા સાંભળવા મળે છે. આપણને કોઈ સહેલાઈથી મળી જાય એવો કોઈ ગ્રંથ નથી. આની બહુ મોટી વિશેષ મહત્તા છે. અને આજે આપણે જોઈએ છે, આપણે આગળ કેટલા બધા પિતૃઓના, સમગ્ર ગામના પિતૃઓના ફોટા આપણે રાખ્યા છીએ પ્રતિકાત્મક રૂપે. હજી કોઈ બાકી હોય, કોઈને મૂકવા હોય તો હજી કાલે લાવી શકો છો. કારણ આખા ગામના, સમસ્ત ખારા ગામના પિતૃઓની મુક્તિના અર્થે આપણે આ ભાગવત કથા ગાવાની છે. પુણ્ય કર્મનો જ્યારે ઉદય થાય ત્યારે આપણને આવી ભાગવત કથા મળે છે.
ભાગવત કથા ભગવાન કૃષ્ણનું વાણી સ્વરૂપ છે. જેમ મૂર્તિ જોઈએ છે ને, એમ ભગવાન કૃષ્ણનું વાંગમય સ્વરૂપ જો કોઈ હોય તો એ ભાગવત કથા છે. અને આજે હું ખાતરી સાથે આ મહાકાળીની સાક્ષીએ વ્યાસપીઠ ઉપરથી બહુ જવાબદારીપૂર્વક કહું છું કે ખારા ગામના આંગણે એટલા બધા પુણ્ય કર્મો થયા છે ને, એ પુણ્ય કર્મના પ્રભાવે જ સામેથી ચાલીને ભાગવત ગંગા આપણે આંગણે આવી છે. બાકી તમે હજારો પ્રયત્ન કરો તો આ કથાઓ નથી થઈ. આ તમારી પેઢીઓએ જે પુણ્ય કર્યા છે, કોઈકને રોટલો ખવડાવ્યો છે, ક્યાંક ભજન કર્યું છે, બાકી આજે કોની પાસે સમય છે? આજે કોઈની પાસે સમય છે નહીં. અરે માણસ જન્મે ત્યાંથી છેક મરે ત્યાં સુધી કોઈની પાસે ટાઈમ નથી.